તમારા છોકરાનું આમાં પાછું સતીશભાઈ લખેલું છે એટલે હા એમાં સતીશભાઈ એમ જોઈએ સતીશભાઈ મેં કીધું સતીશ નામ લખાયું છે કીધું હા એમાં આખી વાત જણાવશો એને કઈ રીતે ફોન આવ્યો હું ફોન આવ્યો તો એની એમ એવું છે કે એને ફોન આવ્યો હોય છે અમાર નથી આવ્યો અને હવાર માં અહીંયા ઈવડાઈ આવ્યા પમ દિવસે હવાર માં એટલે એક ભાઈ અહીંયા આવ્યા અહીંયા આવીને એને એવું કીધું કે દુવાર જાવું છે અમારે દુવાર ક્યાં ધજા ચડાવીને મેં કાલે વહી આવશું એમ મારા ઘરના એમ કીધું તો કાલે તમે બી આવતો તો તમે જાઓ એમ આપણને આ ડિટેલ ની કઈ ખબર જ નથી બરોબર અને અમારા ઘર છે એ મારા ઘર ના બાર જોવા ગયા ચા પાણી પીવા હતું છે આપણને એમ થાય મહેમાન છે ચા પાણી પાવા પડે હવા ચા પાણી પીવા મારા ઘર ના ગયા એ લોકો ના પાડી તે લાઈટ મોટર ની બંધ કરી દીધી હતી અને અંધારું હતું એટલે કઈ દેખાણું નતું ચાર હોય એક ભાઈ અહિયાં આવ્યા હતા હા બોલો હું મમ્મી બોલું છું છોકરા ને ફોહ લાવી લઈ ગયા છે મારો છોકરો હાવ નિર્દોષ છે હા અને એ હાવ નિર્દોષ ફો લઈને મને એમ કીધું કે હું માસી કે હું કાલ હાંજ થાય ને તો તમારી શનિ ને આ ફોગાડી દઈશ મેં એને એમ હતી મારા છોકરા ને સારું કામે ન ખાવા દેવો એ કે નઈ કે માસી કે કે દર વર્ષે બધા હારે જઈશ ધજા સડાવે એટલે હું ધજા સડાવી ને કે બીજે દિવસે હાજે હું તરત પાછો હું તમને હાંજે જ મે જાવ એમ કઈ લઈ ગયો છે ને એ સુટે એટલે એ નાઝુ ને મારે પેલા અહીંયા મારે ઘરે બોલાવાનો છે પછી હું એને જોઈ લઈશ પણ મારો છોકરો હાવ નિર્દોષ છે પેલા વેલો અમાર ઘરે આવ્યો છે અને મને ફોહ હાવ હાવતાળી તાળી મારા છોકરા ફોહ લઈ અને કીધું નથી મને ધજા સડાવાનું કઈ જ્યો મને એમ થયું કે ભગવાન નું કામ છે એટલે મારે પાડવી એમ હાફ ગરીબ માણસો સેવી અને મને કાઈ આ વાત ની ખબર નથી મારા છોકરા એ નહીં કીધું ને એને હાફ ફોન લાવીને તે લઈ ગયા છે ના કાઈ નહિ થાય મને એક રૂપિયો અમને નહિ કાય આપ્યો મારા છોકરા ને નહિ થાય પણ મારો છોકરો ઓફિસે જાય તારે મારે એને રોજ ફોની નોટ હું એને રોજ આપું બાકી કોઈ દે દેખાય એને અવળા ધંધા ને કોઈ દે કઈ કર્યું નથી આમાં અને અત્યારે હું થયું એ અમને કાઈ ખબર નથી પણ આયથી મને મારી હાથ હાથ થી હાથ તાળી દે ને એમના ફોહલાઈને મારા છોકરા ને લઈ જશે

અમને કોકના દબાન થી ના કરેલું છે હા એક ગમ મેન દબાન થી ને કર્યું હોય પણ બાકી એમ ગમ દબાન થી કરેલું છે બીજું કઈ કહેવા માંગો છો બસ મને મારું છોકરો એક છૂટો કરી દો એટલે મારું બીજું કોઈ કામ મારથી આવનઈક માંગો અમે હાવ ગરીબ માનતો છેવી હા હા અમને કઈ બીજી કાઈ આમાં ખબર નથી હા હા એટલે મામને આમાંથી એક સુટા કરી દો તમે એના હું થાઉ છો હું એન મમ્મી છું હા એ કેટલા ભારો છે બે ભાઈ છે હા એ આ ભાઈ છે એ મોટા કે નાના એ મોટો છે અને આ એ તો નાનો છે ને એ તો કામે ઉયો ગયો તો નાઈટ માં એને તો કઈ ખબર એ નથી

એમાં ગાડી લેવા આવી આમ પોલીસ ની હતી કે અંગત ગાડી હતી કઈ ખબર અંગત નહીં કાળ ગાડી હતી ને નંબર પ્લેટ ની ગાડી હતી દિવસે પોલીસ ની ગાડી ઘરે લેવા આવી થી બસ ઈ બધું હારે થતા ઈ મારા છોકરા ને ફોહ લાવીને લઈ ગયા છે અમને આમાંથી હાવ નિર્દોષ માંથી અમને આમાંથી છૂટા કરો મારે બીજું કઈ નહિ કરવું એમ હાવ નિર્દોષ જ સેવી હા